છે આપણે અત્યારે 21મી સદીમાં પહેલા તો આપણું કમનસીબી છે કે આપણે આપણા છોકરાને, વિદ્યાર્થીઓને આંદોલન ઉપર ઉતરવું પડે છે. હવે આ એક જ બાકી રહ્યું હતું આવું, બરાબર? ઘણા સમયથી રજૂઆતો કરી છે દીકરીઓ. લગભગ મને વાત કરી ત્યાં સુધી 2-3 મહિનાથી લોકો વારે વારે રજૂઆત કરે છે. ટાઈમમાં એટલો બધો એને ખાલી માત્ર બસ તો આવે જ છે, પણ 2 કલાક આગળ પાછળ છે. તો 2 કલાકનો ટાઈમ જે દીકરીઓ જે છે એના માટે કોદિયા છે અને દ્રોણ છે એમાં સેન્સિટિવ એરિયા, કોદિયાને તો સરકારે સેન્સિટિવ એરિયા ઝોન જાહેર કરવાનો છે. તો સેન્સિટિવ એટલે શું કે કૂતરા બિલાડા નહીં પણ ત્યાં હાવજ ને દીપડા આટા મારતા હોય. તો કોદિયામાંથી દીકરીઓને દીપડા ઉપાડી ગયા એવો કિસ્સો હમણાં જ બન્યો. તો ઘરેથી ઉપાડી જાય છે તો છોકરીઓ 5 વાગ્યામાં કે 5:30 વાગ્યામાં બસ સ્ટેશનમાં ન જાય, આ સમજ્યા જેવી વાત છે. છોકરીઓની રજૂઆત એવી છે કે જે 6 વાગે કે 5:30 બસ આવે છે એ એમના સ્કૂલનો ટાઈમ જે છે એનાથી ટાઈમ 2, 5, 10, 15 મિનિટ જે પહોંચવાનો ટાઈમ છે ત્યારે આવે તો એમના માટે ઓકે કહેવાય. પાછી દીકરીઓ છે તો એની સેફટી માટે સરકાર તો બહુ મોટી મોટી વાતો કરે છે, તો સેફટી આમ મેન્ટેન કરશું આપણે? 2 કલાક અહીંયા આટા મારે બસ સ્ટેશનમાં, 2 કલાક તો એમના ગામના બસ સ્ટેશનમાં આટા મારે. હવે અહીંયા છૂટે 1 વાગે બપોરે, બસ આવે 3 વાગે, તો આપણે ખાલી ટાઈમ ના મેનેજ કરી શકીએ. હું તો વારે વારે કહું છું કે તમે ચંદ્રમંગળની વાતો કરો છો તો આ બસ છોકરીઓને ખાલી ચંદ્રમંગળ ઉપર નથી પહોંચવું, પણ એને આપણે કોદિયા અને દ્રોણથી ગઢડા સુધી તો પહોંચાડી શકીએ કે નહીં? આ મેઇન પ્રશ્ન છે. અને આટલા આટલા છોકરીઓને હું આવી ત્યારની પ્રશાસનને કહું છું અને પહેલાંય કીધું તમે સાહેબને ફોનમાં કે તમારે આંદોલન કરીને બસ તો આપવાની જ છે. હવે દીકરીઓ મરી જાય પછી તમે જાહેર પેકેજ જાહેર કરો છો, બધા મરી જાય પછી તમે જાહેર કરો છો પેકેજ, પુલ તૂટે છે તમારા છોકરીઓ ટ્યુશન ક્લાસીસમાં આખડીઓ જીવતીઓ બળી જાય છે, પછી પેકેજ આપો તો નવી બસ લઈને મૂકી દો ને, પણ તમારી પાસે ન મળતું હોય તો. વિશ્વગુરુની વાતો કરવા વાળા એક બસ નથી મેનેજ કરી શકતા. આવી તમારા આ મીડિયા દ્વારા હું સરકારને આંખ ઉઘાડવા માંગુ છું કે અમારા જે Gir Gadhada જેવા અંતરિયાળ ગામોનું થોડું થોડું ધ્યાન રાખો કે તમારે ઇકોઝોનમાં રાખીને આગળ એક જંગલમાં ફેરવી નથી દેવાનું. અમે નહીં એમ ફેરવા દઈએ, અમારી દુનિયા છોકરીઓને દેખાડવી છે. તો 21મી સદીની અંદર આ દીકરીઓ જ્યારે અત્યારે આંદોલન ઉપર ઉતરી, આનાથી બીજી કમનસીબી બીજી કઈ ના હોય. એને બિચારીઓને બધાને વર્લ્ડ ટૂર કરવી છે, એમને બધે વિદેશોમાં ફરવું છે. આમ ફરાશે? અત્યારથી તમે એને શિક્ષણની ટાઈમે નહીં પહોંચાડો, ટાઈમ મેનેજમેન્ટના ક્લાસીસ આપણે છોકરાઓને નાનાથી શીખવાડો. તમે તમારા દીકરા દીકરીઓને તમે વિદેશોમાં ભણાવો છો. દરેક નેતાનો દીકરો જે છે એ વિદેશમાં ભણે છે. દરેક દીકરો એને પાછળ ત્યાં મળવા જાય છે. આપણે કિસ્સા જોઈએ જ છે ને છાપામાં પેપરમાં બધે. હવે દીકરા દીકરીઓ ફોરેનમાં ભણાવે છે અને આ દીકરા દીકરીઓને ધ્યાન રાખવા માટે તમે લીડર બનો છો, તો આનું ધ્યાન તમે રાખશો કે તમારા દીકરાને અમારા પૈસાથી તમારા દીકરા દીકરીઓને તમે ફોરેનમાં ભણાવો છો? તો આ મેઇન પ્રશ્ન છે કે દીકરીઓનો પ્રશ્ન છે એ તમે અહીંયા હલ કરો. અને ગામડું જે છે એ આખા ભારતનું હૃદય છે. એમાં શિક્ષણ જે છે આપણા આખા જે તમારું ભારત દેશ છે એનું મેઇન પાયો છે. તો શિક્ષણ નબળો રહેશે, તમે શિક્ષણ પહોંચાડી નથી શકતા. ગામડાના દીકરાને તમે પહોંચાડવા માટે તો તમે ગામમાં મોડેલ બતાવો છો. આખા ભારતમાં ગુજરાતનું મોડેલ ફરે છે, આવું મોડેલ ફરે છે તમારું? તો તમારા મીડિયાના માધ્યમથી મારે સરકારને કહેવું છે કે અમારી રજૂઆત, છોકરીઓ રજૂઆત કરતી હતી, અમે રજૂઆત કરતા હતા, આમાં તમારે કઈ ધ્યાન નથી દેવું. અને જ્યારે આંદોલન ઉપર ઉતરે ત્યારે અલગ અલગ તમે વાતો કરો છો. ઘણાએ તો મને એવો જવાબ દીધો કે આપણે ઘરમાં કલાક બે કલાક આમથી આમ કરીએ છીએ. એ તમે કરતા હશો અધિકારીઓ, કારણ કે પગાર અમારો લ્યો છો એટલે તમે કલાક આડો અવળો કરો એકો. અમારે આ છોકરાને રોજનો શેડ્યુલ છે.
આનો મતલબ છે ને એવો નથી, આનો મતલબ એવો નથી કે તમારા મંત્રી ઠોઠ હોય, તમે ઠોઠ હોય, કોઈ તે ગૃહમંત્રી ઠોઠ, શિક્ષણ મંત્રી ઠોઠ હોય એટલે બધાને ઠોઠ જ રહેવાનું. મતલબ આ લોકો ભણવા માટે આવે.